નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદ જિલ્લા કલેક્ટરે જિલ્લાના સર્વાંગી વિકાસની સાથે રોજગાર અને સામાજિક જવાબદારી માટે કંપનીઓની સાથે ભાગીદારી કરી નવતર અભિગમ અપનાવ્યો છે. આણંદ જિલ્લા કલેક્ટર જિલ્લાના સર્વાંગી વિકાસની સાથે રોજગાર અને સામાજિક જવાબદારી માટે કંપનીઓની સાથે ભાગીદારી કરી નવતર અભિગમ અપનાવ્યો છે, જેમાં આણંદ મહાનગરના વિકાસમાં કંપનીની પ્રાથમિકતા અને પ્રશાસનની પ્રાથમિકતા ધ્યાને લઈ ઉદ્યોગ ગૃહો તેમના સીએસઆર ફંડનું આયોજન કરે તે દિશામાં કામગીરી માટે એક મીટિંગ યોજી હતી, જેમાં કંપનીઓના સીએસઆર ફંડના ઉપયોગ સાથે પ્રશાસનને જોડી જિલ્લામાં વધુ સારી સુવિધાઓ ઊભી થાય તે માટે આણંદ જિલ્લા કલેક્ટરની આગવી પહેલ કરી છે. જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને ઉદ્યોગ ગૃહોના પ્રતિનિધિઓ સાથે પ્રી કોન્ફરન્સ યોજાઈ, જેમાં રાજ્ય સરકાર દ્વારા અનેકવિધ યોજનાઓ કાર્યો થકી આણંદ જિલ્લામાં અનેકવિધ વિકાસ કાર્યો હાથ ધરવામાં આવી રહ્યા છે. સરકારની આવી યોજનાઓની અમલવારી કરતા સંબંધિત વિભાગોની જરૂરિયાતો સાથે ઔદ્યોગિક એકમોને જોડી તેમના સીએસઆર ફંડ રૂપી સહકારથી આણંદ જિલ્લાના સામાજિક, આર્થિક અને માળખાકીય સહિતના વિકાસ કાર્યોને વધુ વેગ મળે તે માટે આણંદ જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીના અધ્યક્ષસ્થાને ગૃહ ઉદ્યોગના પ્રતિનિધિઓ તેમજ જિલ્લાના સંબંધિત વિભાગના અધિકારીઓની પ્રી કોન્ફરન્સ યોજાઈ હતી.
સાથે જે ઔદ્યોગિક એકમો આણંદ જિલ્લામાં કાર્યરત છે, આવી ઘણી બધી સંસ્થાઓને આમંત્રિત કરવામાં આવ્યું હતું અને જે લોકો આવ્યા છે, આ સીએસઆર અંગેની પ્રી કોન્ફરન્સ ઇન્ડસ્ટ્રીઝ સાથે, ઉદ્યોગો સાથેની પ્રી કોન્ફરન્સ રાખવામાં આવી છે, જેમાં ઇન્ડસ્ટ્રીઝ પાસેથી આવું જાણવામાં આવશે અને જાણવામાં આવ્યું છે કે એમની રિક્વાયરમેન્ટ શું છે, એ કયા સેક્ટર્સમાં સીએસઆર અંતર્ગત કામગીરી કરી રહ્યા છે. એક ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશનની, જિલ્લા વહીવટી તંત્રની રિક્વાયરમેન્ટ સાથે કંપનીઝનો સીએસઆર એક્સપેન્ડિચરને કઈ રીતે અલાઇન કરી શકીએ, આ માટેની આખી કોન્ફરન્સનો ભવિષ્યમાં આયોજન કરવાના છીએ. આજે આ એક પ્રી કોન્ફરન્સ હતી, જેમાં અમારા તરફથી એક તો જિલ્લામાં સીએસઆર હેઠળ કયા કયા ક્ષેત્રોમાં શિક્ષણ થઈ ગયું, આરોગ્ય થઈ ગયું, આઈસીડીએસ થઈ ગયું, આ ઉપરાંત લેક ડેવલપમેન્ટ થઈ ગયું, જે તળાવોનું ડેવલપમેન્ટ છે, આ પ્રકારની અમારી પ્રાયોરિટીઝ અમે ઇન્ડસ્ટ્રીઝ સાથે સાઝા કરી છે. ઇન્ડસ્ટ્રીઝ તરફથી ખૂબ સારું પ્રતિભાવ મળ્યું છે અને હવે એક એક્સરસાઇઝ પણ એમને કરવા આપી છે, જેનાથી એ ટૂંકા સમયમાં અમને ડિસ્ટ્રિક્ટ જિલ્લા વહીવટી તંત્રને જાણ કરશે કે એમની પ્રાયોરિટીઝ શું છે, એ કયા કયા ક્ષેત્રમાં સીએસઆર હેઠળ એક્સપેન્ડિચર કરવા માંગે છે, જેથી ડિસ્ટ્રિક્ટની જરૂરિયાત અને કંપનીઝનું સીએસઆર એક્સપેન્ડિચરનું અલાઇનમેન્ટ થઈ શકે. આ માટેની આખી પ્રી કોન્ફરન્સ રાખવામાં આવી છે.
ભવિષ્યમાં પણ જિલ્લાના ઔદ્યોગિક એકમો જે ખૂબ સારી કામગીરી કરી રહ્યા છે સીએસઆર ક્ષેત્રે પણ આ તમામ કામગીરી જિલ્લા વહીવટી તંત્ર હેઠળ થાય અને જિલ્લા વહીવટી તંત્રને જાણમાં રાખીને થાય, આ માટેનું એક આખું પ્લેટફોર્મ ઊભું કરવામાં આવ્યું છે, જેથી આણંદ જિલ્લાના લોકોને વધુમાં વધુ લાભ આણંદ જિલ્લામાં ચાલતા ઔદ્યોગિક એકમોના સીએસઆર કોન્ટ્રીબ્યુશનથી મળી શકે. આ માટેનો એક આખો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.
સાહેબ, આમાં રોજગારની તકો કેટલી જોઈ શકાય?
રોજગારની તકોનું અત્યારે વાત જ નથી. મેઇનલી છે કે જે કંપનીઝ તરફથી, ઇન્ડસ્ટ્રીઝ તરફથી અમુક અમુક, ફોર એક્ઝામ્પલ આંગણવાડીના રીડેવલપમેન્ટ હોય. હમણાં જ આપ લોકોને ખબર હશે, નાઇસોલ તરફથી જહાજ ગામમાં બે આંગણવાડીઓ રીડેવલપ કરવામાં આવી હતી. સિમિલરલી, ફોર એક્ઝામ્પલ જીએસઈસીએલ તરફથી, Gujarat State Electricity Corporation Limited તરફથી દુવારણની આજુબાજુ 10 આંગણવાડી અપડેટ કરવામાં આવી છે. PGCIL, Power Grid Corporation of India Limited તરફથી પણ આણંદ જિલ્લામાં એક ખૂબ મોટી માતબર રકમ, લગભગ 3 કરોડની આજુબાજુ રકમના સીએસઆરના કામો, જેમાં ઈ રિક્ષા, 25 જેટલા ઈ રિક્ષા જે માનનીય સીએમ સાહેબના હસ્તે પણ આપને કરાવ્યું હતું તારાપુરના કાર્યક્રમમાં. સિમિલરલી પીજીસીઆઈએલ તરફથી ઘણી બધી શાળાઓમાં રેન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ ઊભા કરવામાં આવે છે. બેસિકલી ઘણા બધા કામો જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરને લગતા, રિપેરિંગ મેન્ટેનન્સને લગતા જે કામો આંગણવાડી, શાળા, આરોગ્ય કેન્દ્ર, આરોગ્ય કેન્દ્રની અમુક રિક્વાયરમેન્ટ હોય છે, જે પૂરી પાડવામાં ઇન્ડસ્ટ્રીઝની હેલ્પ, સહકાર તંત્ર માટે ઇમ્પોર્ટન્ટ છે. તો આવા તમામ પ્રોજેક્ટ્સની આરોગ્ય વિભાગ તરફથી આરોગ્ય વિભાગની જરૂરિયાત, આઈસીડીએસ વિભાગ તરફથી આઈસીડીએસની જરૂરિયાત, આ પ્રકારે એક ઇન્ડસ્ટ્રી સાથે ડાયલોગનું એક પ્લેટફોર્મ ઊભું કરવામાં આવ્યું છે.
આણંદથી દિનેશ પટેલની સાથે હિરણ શાહ, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.